નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. બે જાન્યુઆરી બે હજાર ચોવીસની સવાર રાજપીપળા માટે એક આહલાદક વાતાવરણ લઈને આવી. નગરના લોકો જ્યારે સવારે જાગ્યા ત્યારે ઘરની બહાર ગાઢ ધુમ્મસ હતું. ખાસ કરીને રાજપીપળા કરજણ નદી વિસ્તારમાં આવેલા રજવાડી ઓવારો, લાલ ટાવર અને વિક્ટોરિયા ગેટ ગાઢ ધુમ્મસ હેઠળ ઘેરાયેલા કે અદૃશ્ય જણાયા હતા. જાણે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ કે જમ્મુ કાશ્મીરની જેમ વાદળો નીચે ઉતરી આવ્યા હોય. આ પ્રકારનું એટમોસ્ફિયર આખા વર્ષમાં શિયાળામાં એક જ વાર થતું હોય છે અને કેટલીક વાર અપવાદરૂપ કિસ્સામાં એક કરતાં વધારે વખત પણ થાય છે. પણ આ તકનો લાભ એને જ મળે છે જે સવારે વહેલા ઉઠે અને મોર્નિંગ વોક માટે નીકળેલા અને રનિંગ માટે નીકળેલા લોકોએ ભરપૂર લાભ લીધો અને ફોટોગ્રાફી કરી, વિડીયો બનાવ્યા, રીલ પણ બનાવી. પણ આ વખતે કુદરતે મારા જેવા મોડા ઉઠતા લોકોને પણ ચાન્સ આપ્યો.
જે બે ડિસેમ્બરની વહેલી સવારે રાજપીપળાની આસપાસ ગાઢ ધુમ્મસ છવાઈ ગયો છે અને હિલ સ્ટેશન જેવું લાગી રહ્યું છે. લોકો ફોટોગ્રાફી કરવા માટે વિડીયોગ્રાફી કરી રહ્યા છે. રાજપીપળા અને નર્મદા જિલ્લા અને ગુજરાતનું નંદનવન કહેવામાં આવે છે અને એની સાથે સાથે ગુજરાતનું Kashmir પણ કહેવામાં આવે છે. આ માટે કહેવામાં આવે છે કે અત્યારના એટમોસ્ફિયરને જોઈને સૌ કોઈ સમજી શકે છે. જિલ્લામાં અત્યારે પ્રવાસન વિકસી રહ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી બની ગયું છે અને દેશ વિદેશ અને સમગ્ર રાજ્યમાંથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. ત્યારે હાલ જે પ્રવાસીઓ રાજપીપળા અને આસપાસના વિસ્તારમાં હશે તેઓ આ વાતાવરણની મજા માણશે. અને અત્યારે સવારના વાગી રહ્યા છે સાડા દસ, છતાં પણ એટલું ગાઢ ધુમ્મસ છે કે જે કરજણ નદી ઉપર જે બ્રિજ આવેલો છે તે બ્રિજ પણ દેખાતો નથી અને એની આસપાસનો જે વિસ્તાર છે એ પણ બ્લાઇન્ડ થઈ ગયો છે અને એની વિઝિબિલિટી એની વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. જોકે લોકોમાં ખૂબ એમાં આ વાતાવરણને લઈને ખૂબ આનંદમાં છે અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી રહ્યા છે. અમે પણ જ્યારે નીકળ્યા હતા, અમે પણ વિચાર્યું કે તમારા માટે એક વિડીયો બનાવી દઈએ.